નમસ્કાર દર્શક મિત્રો, જીઆરડી ન્યૂઝ ચેનલમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો જીઆરડી ન્યૂઝ. પાવન સલીલામાં નર્મદા જયંતિ મહોત્સવ નિમિત્તે ગાયત્રી મંદિર ખાતે ભક્તિભાવ રીતે અલૌકિક વાતાવરણમાં દબદબાભેર ઉજવવામાં આવ્યો હતો. સંધ્યાકાળે આતિશબાજી વચ્ચે નર્મદા મૈયામાં 1.25 લાખ દીવડાઓ પ્રગટાવી ભવ્ય અન્નકૂટ, મહાપ્રસાદી અને મહંત માતા અને સાધુ સંતોએ મહાઆરતી કરતા વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ભરૂચ પંથકમાં અલૌકિક વાતાવરણમાં ભવ્ય રીતે આનંદ, ઉલ્લાસ અને ઉમંગભેર નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી થઈ હતી. ઝાડેશ્વરમાં આવેલા વિશ્વ ગાયત્રી બ્રહ્મપીઠ અલખધામ મુકામે સાધુ સંતોના સાનિધ્યમાં ભવ્યાતિ ભવ્ય પૂર્ણાહુતિ થઈ હતી, જેમાં વિશ્વ ગાયત્રી બ્રહ્મપીઠ અલખધામ ઝાડેશ્વરના ઓવારા પર સવારે હજારોની માનવ મહેરામણ અને સાધુ સંતો દ્વારા નર્મદામાં સ્નાન કરી નર્મદાની પૂજન અર્ચન વિધિ કરવામાં આવી હતી. જ્યાં સંધ્યાકાળે અલખધામ ઝાડેશ્વરના ઓવારા ખાતે ભવ્ય આતશબાજી તથા ઢોલ નગારા સાથે ભવ્ય કાર્યક્રમ વચ્ચે 1.25 લાખ દીવડાઓ, મહાઆરતી, ભવ્ય અન્નકૂટ, ભવ્ય આતશબાજી સહિત વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. નર્મદાજીની જન્મજયંતિની ઉજવણી પ્રસંગે ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરના સંચાલક મહંત માતા શ્રી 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 1008 મહામંડલેશ્વર સત્યાનંદ ગિરિજી માતાજી અને મહંત માતા શ્રી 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 1008 મહામંડલેશ્વર શિવાનંદ મહંતગીરી માતાજી સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ઉપસ્થિત રહી ધન્યતા અનુભવી હતી.
બોલો વિશ્વ માતા વિશ્વ ગાયત્રી માત કી જય, શ્રી નર્મદા માત કી જય. આજે જાન્યુઆરીની 25 તારીખ, મહાસુદ સાતમે નર્મદા જયંતિ બહુ ભવ્ય રીતે ઉજવી રહ્યા છે. મા નર્મદાનો અન્નકૂટ અને માતાજીને ચુંદડી એ ઓઢાડી, 1008 ચુંદડી ઓઢાડી અને 1.25 લાખ દીવાની આરતી ને દીવા પ્રગટાયા છે. નર્મદા જયંતિ ઝાડેશ્વર અલખધામ ભરૂચ મહાભવ્ય રીતે નર્મદા જયંતિ ઉજવી રહ્યા છે. આજે કેટલા વર્ષોથી ગુરુજીનો સંકલ્પ હતો કે વિશ્વમાં નર્મદાનું પાણી દરેક ઘેર પાણી પહોંચે, નારાયણ સરોવર લગીન નર્મદાનું પાણી પહોંચે, એવો ગુરુજી મહારાજનો સંકલ્પ હતો. એ સંકલ્પ અમે પકડી રાખ્યો છે અને વિશ્વ શાંતિ માટે અમે આ કાર્ય કરી રહ્યા છે. ઓમ અસ્તુ.
બહુ સરસ.